નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. છોટાઉદેપુર જિલ્લામાં પ્રથમ ફોરલેન હાઈવે બનવા જઈ રહ્યો છે. બોડેલીથી સ્ટેચ્યુ ઓફ યુનિટી, અંકલેશ્વર, નેત્રંગ થઈ વ્યાપીને જોડતો નેશનલ હાઈવે નંબર છપ્પનના નવા પ્રોજેક્ટનો શિલાન્યાસ કરવામાં આવે છે. આ હાઈવે અગિયારસો અઠ્યાસી કરોડના ખર્ચે બનવાનો છે. બોડેલી ખાતે યોજાયેલ કાર્યક્રમમાં નેશનલ હાઈવે નંબર છપ્પનનો જબુગામથી ધામેશિયા સુધીનો લગભગ આડત્રીસ કિલોમીટરનો લાંબો ભાગ ફોરલેન બનાવવા માટેનો પ્રોજેક્ટનો શિલાન્યાસ કરવામાં આવ્યો હતો. આ નવો માર્ગ સ્ટેચ્યુ ઓફ યુનિટી તથા દક્ષિણ Gujarat ને સીધું જ જોડશે. ભાવનગર ખાતે યોજાયેલ સમુદ્ર સે સમૃદ્ધિ કાર્યક્રમ દરમિયાન આઠ હજાર કરોડના કામોનું શિલાન્યાસ કરવામાં આવ્યું હતું, જેમાં છોટાઉદેપુર જિલ્લાના આ પ્રથમ ફોરલેન હાઈવેનો પણ સમાવેશ કરવામાં આવ્યો હતો. જિલ્લાના લોકોમાં આ પ્રોજેક્ટ અંગે ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. બોડેલીથી ફેરકુવા થઈ મધ્યપ્રદેશને જોડતો હાઈવે તેમજ બોડેલીથી પાવાગઢ સુધીના હાઈવે પણ ટૂંક સમયમાં શરૂ થવાનો છે. રસ્તા અને બ્રિજની સમસ્યાથી પીડાતા જિલ્લાવાસીઓમાં આ પ્રોજેક્ટથી મોટી રાહત સાબિત થવાના છે. બોડેલીના સ્વામિનારાયણ મંદિર ખાતે યોજાયેલ શિલાન્યાસ કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈન, સાંસદ જસુભાઈ રાઠવા, ડી ડીડીઓ સચિન કુમાર, જિલ્લા ભાજપ પ્રમુખ ઉમેશભાઈ રાઠવા, જિલ્લા પંચાયત પ્રમુખ મનકાબેન પટેલ તથા ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે વડાપ્રધાન મોદીએ ભાવનગરથી વર્ચ્યુઅલ રીતે પ્રોજેક્ટનું શિલાન્યાસ કર્યું હતું.
આજે છોટાઉદેપુર જિલ્લામાંથી પસાર થતા નેશનલ હાઈવે નંબર છપ્પન, જે મધ્યપ્રદેશથી લઈને બોડેલી, એટલે છોટાઉદેપુર જિલ્લાના બોડેલી મથકને અને ત્યાંથી નસવાડી, નસવાડીથી દક્ષિણ Gujarat ને જોડતો જે રોડ છે, એનું આજે જબુગામથી લઈને તાંદલજા બાયપાસ અને તાંદલજાથી ધામસિયા ચોકડી સુધીના રોડનું ભૂમિપૂજન કરવામાં આવ્યું માનનીય પ્રધાનમંત્રીના હસ્તે, અને અગિયારસો કરોડ કરતાં વધારે રકમની આ રસ્તો ઉપલબ્ધ થશે અને આ રસ્તો બનવાથી બેથી ત્રણ રાજ્યોને જોડતા લોકોને પણ આ રસ્તાનો લાભ મળશે.